નમસ્કાર, હું વિરાજ ઠાકર, સંવેદના ટ્રસ્ટ આણંદમાંથી. અને આજે સંવેદના ટ્રસ્ટ જે અનાથ આશ્રમ, મા બાપ વગરના બાળકોનું ઘર એટલે સંવેદના અનાથ આશ્રમ બનાવવા જોડ ખાતે બનાવવા જઈ રહ્યા છે. તો આજે આપણા જમીન ઉપર, એટલે કે જે અનાથ આશ્રમની જમીન છે, ત્યાં આગળ આપણાને એક મહેમાન મળવા આવ્યા છે. અમેરિકાથી, યુએસએથી મળવા આવ્યા છે મહેમાન. અને એ ભાઈ તરફથી, એટલે કે સ્વર્ગસ્થ ચંદ્રિકાબેન કિરીટભાઈ પટેલ અને કિરીટભાઈ નારાયણભાઈ પટેલ, જે પીપળાવના રહેવાસી છે, અને એમના પુત્ર એવા કીર્તનભાઈ અને એમના વાઈફ દીક્ષિતાબેન તરફથી આપણાને એક લાખ રૂપિયાની સેવા મળેલી છે આજે. તો એમનો ને એમના પરિવારનો અમે હૃદયપૂર્વક આભાર માગીએ છીએ અને કીર્તનભાઈનો પણ આભાર કે અમને એમના મા બાપ માટે આટલું કર્યું અને બાંધકામ પેટે આપણાને સાથ સહકાર આપ્યો અને યુએસએથી આવ્યા છે. તો તમારો હૃદયપૂર્વક આભાર માગીએ માનીએ છીએ. તમારા પરિવારનો પણ અમે આભાર માનીએ છીએ. આગળ પણ તમારો સાથ સહકાર માગીએ છીએ અને ત્યાં બધાને જણાવજો તો સાથ સહકાર અમને મળી રહે. તો સો બાળકોનું ઘર બનાવવા જઈ રહ્યા છે, તો સાથ સહકાર આપવા માટે તમારો આભાર. તમે અહીં આવ્યા છો, તમને કેવું લાગ્યું ને તમે શું કહેવા માગશો બે શબ્દો?
Thank you વિરાજભાઈ, તમારો ઘણો ઘણો આભાર કે તમે આટલું સારું સત્કાર્ય કરો છો અને તમે અમને એમાં પાર્ટિસિપેટ કર્યા છે અને આનું એક ભાગ બનવા માટે તમે ખૂબ આભાર. અને તમે જે કામ કરી રહ્યા છો, બહુ જોરદાર કામ કરી રહ્યા છો અને બધાને અપીલ છે કે મેં મારે આંખે જોયું છે કે એમના દિલથી એ કામ કરે છે, તો થતું સહકાર કરજો એમને. Thank you, જય મહાદેવ.
જય મહાદેવ. આભાર. આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો ને વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, શેર કરજો અને બાંધકામમાં તમારા બધાનો સાથ સહકાર માગીએ છીએ. આ શક્ય છે તમારા બધાના સાથ સહકારથી. બસ તમે પણ સાથ સહકાર આપજો અને તમે જે કંઈ સાથ સહકાર આપ્યો અમને બાંધકામમાં બદલ તમારો ફરીવાર આભાર માનીએ છીએ. તમે બધા પણ સાથ સહકાર આપતા રહેજો. ભારત માતા કી જય, હર હર મહાદેવ, જય અંબે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.